Jamnagar ના આપણે અત્યારે સાત રસ્તા રોડ ઉપર આવેલ, Airforce Road ઉપર આવેલ Oshwal centre પાસે ઊભા છીએ અને તેની બાજુમાં જ શ્રી સંતોષી માતાનું મંદિર આવેલું છે. તેના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. દર્શન કરતા પહેલાં તમને આ લોકેશનનું વિગત બતાવી દઉં તો આ રોડ છે તે Airforce Road કહેવાય છે અને તે સાત રસ્તાથી દિગ્જામ સર્કલ અથવા સાત રસ્તાથી ખોડિયાર કોલોની રોડ તરફ આ રોડ આવેલો છે. આ રોડ ઉપર અત્યારે Oshwal centre પાસે ત્રણ રસ્તા ભેગા થાય છે. આપ જોઈ શકો છો સામે ત્રણ રસ્તા. એક જે સીધો રોડ જાય છે, જે અત્યારે સામેની બાજુ સીધો રોડ શ્રી ખોડિયાર મંદિર તરફ જઈ રહ્યો છે. સામે બીજો દેખાય છે, જે આ સામેની બાજુ આ દેખાય છે તે રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યો છે. Jamnagar નું Oshwal centre સાત રસ્તા પાસે આવેલું છે. તેની બાજુમાં જ આવેલ શ્રી ચામુંડા માતાજીનું મંદિર, સંતોષી માતાનું મંદિર અને મહાદેવનું મંદિર, ત્રણેય મંદિર અત્યારે જોઈ રહ્યા છો અને ખૂબ જ સુંદર મંદિર છે. લોકેશન પણ સરસ છે, બેસવા માટે સગવડતા પણ છે. અત્યારે આપણે શ્રી સંતોષી માતાના મંદિરના ગેટ તરફ જઈ રહ્યા છીએ. આ જે ત્રણ રસ્તા ભેગા થાય છે તે લોકેશન છે. આ જે Oshwal centre પાસે, આ મંદિર પાસે અત્યારે ટ્રાફિક રહેતો હોય, ટ્રાફિક કંટ્રોલર, ટ્રાફિક ઓફિસર પણ અહીંયા હોય છે. હવે આપણે અંદર શ્રી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે સંતોષી માતાજીના, ચામુંડા માતાજી અને મહાદેવના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર મંદિર છે. ત્રણ મંદિર આવેલા છે. શ્રી ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. બાજુ બાજુમાં જ છે બધાય. શ્રી ચામુંડા માતાજી, તેની બાજુમાં સંતોષી માતાજી. મહાદેવના મંદિરનું નામ છે શ્રી પાતેશ્વર મહાદેવનું મંદિર.
હવે આપને શ્રી શનિદેવનું અહીંયા મંદિર બતાવું છું અને બાજુમાં જ છે શ્રી રામેશ્વર નંદીજીની સમાધિ છે અને આ શ્રી શનિ ચાલીસા લખેલ જણાય છે અને સામે પાણી પીવા માટે અને હાથ ધોવા માટેની સગવડતા છે. અહીં બાજુમાં મહારાજનો રહેવા માટેનો રૂમ છે. આપ જોઈ રહ્યા છો, એક ભાઈ મહારાજ સાથે સત્સંગ કરી રહ્યા છે. આપને Jamnagar ના અલગ અલગ મંદિરના દર્શન જે હું આપને યુટ્યુબ ચેનલ દ્વારા કરાવું છું, લોકેશન સહિત આપને દર્શન કરવા માટે આવવું હોય તો સરળતા રહે તો આપને અમારી ચેનલ લાઈક, કોમેન્ટ અને શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ ભલામણ. આભાર.